So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ કસા કાય. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે ને. કુહુ કુહુ આવ કુહુ કુહુ, ખબર નહીં ભાઈ કંઈ કહે છે, ખબર નહીં પડતી આપણને. મને થોડી ખબર પડે, તમને પડતી હોય તો તમે મને કહેજો. ભર બપોરે તાપ ચડ્યો છે ઉપર, વાગી ગયા છે 1, તો ચડે જ ને, કેમ ના ચડે? હા, રાતે મારે લેટ થઈ ગયું હતું you know, અને પછી પાછું રાતે મેં આવીને મૂવી જોયું. હું નવાબ આવીને મેં મૂવી જોયું, પછી હું સૂતો. તો હવે let's go, આપણે જઈશું દુકાને. પાર્ટી કંઈક પેક કરે છે, એમાં દોડતી દોડતી આવે. ઓય લઈ જા, લઈ જા, એનું લઈ જા એમ કે. પણ હવે એને નહીં ખબર કે હું ગાડી બાડી વાળીને ઊભો રહું એટલા માટે પેલું એ કરું છું એમ, સમજ્યા? હમણાં આવી દોડતી દોડતી આવે, ઓ લઈ જા કિશનિયા એમ કે. ઉન્નતિની એક્ટિંગ કાલ તમને જોવાની મજા આવી કે ના આવી? પહેલાં તમે મને એ કહો આજની કમેન્ટ સેક્શનમાં કે ઉન્નતિની એક્ટિંગ અમે કેવી ખતરનાક નથી કરી કાલ રાતે સાંભળાય. એટલે આવું બધું અમારે ચાલતું હોય છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ દુકાને ને પાર્ટી બહાર આવી ગઈ છે 99%. જો આવી ગઈ છે, જો કીધું તું ને આવી જાય હમણાં કૂદતી કૂદતી આવી ને. એ ખુલતું નહીં ને ખોટી તમડી. અરે ઉન્નતિ પટેલ તમે પોતે? ઉન્નતિ તારા ગાઈઝને હાય તો કે.
Hi guys.
સો હું ગયો તો થોડું ખરીદી કરવા માટે, થોડા ઘણા પીસીસ નવો સ્ટોક લઈને આવ્યા છીએ, કંઈક ડિફરન્ટ છે. અને અત્યારે હવે બધા ટેગ વેગ લગાવશું અમે, બરાબર છે. અલગ અલગ વસ્તુ લાવવી જરૂરી છે ભાઈ. શું કેવું ભાઈ, ખૂબ જરૂરી નહીં એવું બધું?
જીવનમાં ચેન્જ જરૂરી છે. આપણી જરૂર है જીવનમાં ચેન્જ જરૂર है.
ચેન્જ, જીવનમાં બદલાવ હોવો જોઈએ. હે બદલાવ ચાહીએ, બદલાવ.
બદલાવ चाहिए, બદલાવ.
તો ભૂખ લાગી છે એક નંબર. એટલે હું ને યશલો બે આયા પકોડી ખાવા. ઉન્નતિના વિડીયો જોઈને ખતરનાક જીવ બળવાનો છે. અમે ખતરનાક પકોડી ખાવા આવ્યા છીએ, જ્યાં ઉન્નતિ બે આવ્યા હતા 2 દિવસ પહેલા. એટલે ઉન્નતિ આ વિડીયો જોવે તો આમ મોઢામાં પાણી આવી જશે ઉન્નતિને. આમ શું કહેવું, કશું નહીં કહેવું, છોડો. સવારનું કંઈ ખાધું નહીં યાર, થોડુંક ખાવું જરૂરી છે. દોડામ દોડ તો ચાલતી રહેવાની, ખાવું એ ખૂબ જરૂરી છે. માહોલ મસ્ત, વાતાવરણ સારું છે અત્યારે, ઠંડુ ઠંડુ, ગરમી નહીં લાગતી એટલે વાંધો છે નહીં. હું શું કરવા આવ્યો?
આ બતાવવા આવ્યો કે ભાઈ મને પગે વાગ્યું એમ.
હા, આટલા દિવસથી નહોતું વાગ્યું તો નહોતો આવતો,
નહીં. એટલે નહીં, આજે સવારે ઓફિસે જ પડ્યો
એટલે વાગ્યું એટલે બતાવવા આવ્યો.
અને આજે વાગ્યું એટલે બતાવવા આવ્યો.
મારા ભાઈ. હા, એવું નહીં, સવારે જ ઓફિસે જ પડ્યો આજે.
હે
બતાવવા જ આવ્યો છે,
બતાવવા આવ્યો ને,
બંધ થઈ જાય બતાવવા નહીં આવ્યો.
એમ કહો કે ના કહો એમ.
બતાવો, કશું નહીં આવ્યો.
બતાવવા જ આવ્યો ભાઈ.
વેમ છે ભાઈ તમારો એ બધો વેમ છે.
હું છે બોલો, હું કેવું, આટલા દિવસથી નતો આવતો, આજે જ કેમ આવ્યો?
શું કેવું, શબ્દ જ નહીં, રહેવા દો.
અઠવાડિયું થયું માર ભાઈ, અઠવાડિયું થયું, અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયું તો નહીં આવ્યો.
હે એવું એમ?
હા, એટલે આજે બતાવવા આવી ગયો.
આજે બતાવવા માટે આવી ગયો.
એ ભાઈ તું ચાલુ ગાડીએ
આજે બતાવવા માટે આવી ગયો.
કે ચાલુ ગાડીઓની હકીકત છે.
ના ચડ કદી. એટલે આવું નહીં માર ભાઈ,
હું બરોબર છે એ મારો ભાઈ મારો ભાઈ કરે છે ખાલી ખાલી. હે
ભાઈ ભાઈ કઈ માખણ લગાવે.
હું મારે કઈ બોલવું જ નહીં, મારે કઈ બોલવું જ નહીં.
હા, ખોટું લખાવે પાછો, બોલાય એમ નથી તમારાથી પાછું કશું હો.
હા, ગોળીએ ગોળ ચોપડે, બીજું કઈ નહીં.
આ તો હું બોલતો નહીં. ઓલું કયું, ઓલું કાંઈક દેવાયત ખૈરનો ડાયલોગ હતો, ભૂલાઈ ગયો યાર.
અરે પણ બોલ ને તું જા
બોલ
ડાયલોગ તો યાદ આવો જોઈએ ને.
ને.
બોલ ખાલી.
મેચનો મજા લઈ રહ્યા છીએ અમે. અમે ટેબલ લાવવાનું વિચારતા પણ જરૂર નથી, અમને યાદ ના તું અમારા જોડે છે જીરાફ.
એટલે બંધ તો કરે છે, લાઈટ થાય.
પણ એને નહીં, એ
અરે થઈ ગયું બંધ. અલે નીચે કર, નીચે.
હાવ હાવ નીચું, હાવ નીચું.
જો જો જો
જો સ્પ્રે કરે ટોબા
એનો હાથ જાય તો જો કેટલો ઊંચો રહ્યો.
એનાથી ઉપર જાય.
કરતો માથું લાંબો કરતો. અરે આપણે વાંધો નો કલર કરો તો વાંધો નો આવે.
કાનુડા એને સામે ઉભરીને વાત કરતો, એને સામે ઊંચું જોવું પડે
પેલા સામાન બોલ. એ સામાન આય તું.
બોલ તો તમ તારે
તને, આમ કઈ અહીં માર દે ને ખબર પડે.
સામાન બોલાય, સામાન જો
અલા સામણો આવ્યો, સામણો આવ્યો.
ગલી છે ગલી.
આને વાત કરીને કાયદેસર આમાં જવું પડે. તારાથી વાત કરી મતલબ જો દુકાન આમ નહીં કરવાનું.
ગળું દુખે. સો ભાઈ હવે જઈશું અમે ઘરે, દુકાન વધારીને. ટાટા સ્પ્રે. આની ઓકાત બારની વાત નથી,
તાકાત બારની વાત હે તમારી.
કમ તાકાત નહીં, બધું આવું તમ તારે, બધું ઓજરી છે તમ તારે.
હોજરી નહીં તારી તારી આવું આ બનાવા
આ આવો, આ પગ લઈને તું ચડે. આ
પગને કઈ લેના દેના જ નહીં તમ તારી, તો ચડી જાવ તમ તારે. પણ ચડવાનું કે એમ તો કે
એમ નહીં તાર એ ભાઈ, એ ભાઈ
લ્યો. આન
લ્યો, શું કેવું?
ઓફિસમાં પૂછ્યું,
પેલા કેન ભાઈ, એટલે
પેલો કે સાંભળ,
ઓફિસમાં પૂછ્યું, તને કોઈ પરમિશન આપે એમ નહીં, તને ખબર?
ઓફિસનું ઘડી સાઈડમાં ગયો પછી વાત. પણ કે તો ખરા પછી હું પરમિશન લઉં ને.
હા તને એક દીની પરમિશન આલે એમ નહીં.
પરમિશન તો આપે એમ જ નહીં. એમ નહીં, આમ જો આ પગ જોઈને તને તારે બોસ રજા ના આપતો હોય તો
ના પણ એ બધું સાઈડમાં ગયું, પેલા મને જવાનું કે એમ કયો ખાલી.
સ્વર્ગમાં,
સ્વર્ગમાં સીડી કોને બનાવી?
ખબર પડી?
અમે
ધરતીના સ્વર્ગમાં જઈશું, અમને મજા આવે ત્યાં જઈશું, તારે
કેદારનાથ, કેદારનાથ, કેદારનાથ,
કેદારનાથ જવાનું કેદી જવાનું?
શું છે એ અમારો વિષય છે.
કેદારનાથ.
તો હું આપણે રજા માટે ગમે તે ટ્રાય કરું.
પેલા ચડવા પગ
આ આન મમ્મી આ હે કિશન, તું છોકરાઓ બગાડે છે, તું હવે ના લે છે તો.
ના એ તો ના કે તમ તારે. પણ તો મેં તો કીધું ઘરે, પણ મને કે તારે શ્વાસનો પ્રોબ્લેમ તો તું ચડી ના આવે, તારે જવાય જ નહીં.
જેમ જેમ પેલા જીતુભાઈમાં જેમ ગાળો શીખી ગયો
એટલે જ તો
તો મેં કીધું
છે.
કીધું.
આવીશ હું.
અમારા જોડે એક માણસ એવો છે એ જેને કદાચ ચડવામાં તકલીફ પડી શકે નહીં, પડવાની જ છે, એટલે એને તો
કોણ શ્વાસ વાળું?
એવું આવો.
ડાયરેક્ટ ઓપ્શન આપી દીધો છે છેવટે હેલિકોપ્ટર જેવો કંઈક.
એ તો બુક કરાવવાનું કહેતો તો પહેલેથી.
કોણ એમ તો કે
છે એક બાવો.
આવો આવો.
ઓકે બાપુ, બાપુ, બાપુ.
તો ગાઈઝ 11 તો વાગી જ ગયા છે અને દુકાન વધારીને અમે લોકો પેલા બે લોકો આગળ નીકળ્યા છે, હું પાછળ નીકળ્યો. સો ઘરે જઈશું ને ઘરે જમવાનું બનાવ્યું છે આજે. તો કીધું કે દાળ ભાત ખાવા છે, ગુજરાતી દાળ ખાવી છે, એટલે દાળ રાઈસ એન્ડ रोटली हम सब खाएंगे शांति से, और फिर बैठेंगे बाहर थोड़ी देर, बातें बातें करेंगे, गप्पे वप्पे मारेंगे और फिर हम सो जाएंगे।
વીડિયો એડિટ કરીએ. So now finally going to home and oh, today's match, I want to see match. मेरे को मैच देखना पड़ेगा। इंडिया जीत की तादाद में होगा अभी। સો મારે મેચ જોવી પડશે. આજનો દિવસ તો નાનો અમથો હતો. હું ગયો તો માર્કેટ ગયો હતો થોડુંક શોપિંગ માટે, કેમ કે નવો સ્ટોક આવ્યો હતો એટલે થોડો ઘણો બીજો સ્ટોક પણ એડ ઓન કરવાનો હતો. સો એના માટે માર્કેટ ગયો હતો. બહુ સરસ મજાની ડિઝાઇનો લઈને આવ્યો ને શું કહેવાય, બધો સ્ટોક એડ ઓન કર્યો છે. અત્યારે શોપની અંદર પાછો ફરીથી પાછો મને આવતો તો કંટાળો. મેં કીધું ગાડી લઈને તો જાવું જ નહીં, એક તો એ ટ્રાફિક ત્યાં હોય એટલો. મેં કીધું એક કામ કરો, પેલાને કીધું ઓલા બુક કરી દે, અરે પેલું શું કહેવાય, કોઈક રેપિડો બુક કરી દીધી. મને કે લે આમાં જતો રહે. એમાં ગયો ને એમાં આવ્યો, એટલી સારી ફિલિંગ લાગી મને, એટલી મજા આવી કે ગાડી ના ચલાવવી પડી મારે આવું પહેલી. એટલે મને જે મોજ આવી છે ને, હા હા. અને અત્યારે હું ઘેર જાઉં છું ને એક ભાઈ એવો ઊંઘ્યો છે રસ્તા પર, જોવો જ તમારે, એક નંબર સૂતો છે. જોવો એ કેટલો મસ્ત મજાનો આરામ કરી રહ્યો છે, જોયો કેવો આરામ ફરમાઈ રહ્યો છે આરામથી. એમ મસ્ત પેટ્રોલ પંપની આગળ એને ઊંઘ આવી ગઈ છે, પેટ્રોલ પુરાવા આવ્યો છે એટલે ઊંઘતો હતો. મને કે હુઈ જઈએ, હુઈ જાઓ ભાઈ, અહીં હુઈ જાઓ, રોડ આપણા બાપનો જ છે, તમ તાર હુઈ જ જાઓ. હુઈ ગયો. સો આવી રીતે મારો દિવસ ગયો છે. હવે નજીકના એકાદ દિવસમાં ક્વેશ્ચન એન્ડ આન્સર વાળો વ્લોગ આપણે બનાવીએ. તમારું શું કહેવું છે? તમે ક્વેશ્ચન કરશો સારા સારા એવા હો. પછી ગુસ્સો આવે ને રિપ્લાય આપવાની મજા ના આવે ને એવો વીડિયો જ ના બને એવા ક્વેશ્ચન નહીં જોતા મારે. એટલે મજા આવે એવા ક્વેશ્ચન આન્સર કરશું. અમુક તમે સિક્રેટ વસ્તુઓ પૂછી શકશો, પણ એવી નહીં કે જે ગુસ્સો આવે. You know what, હું શું કહેવા માગું છું તમને સારી રીતે ખબર પડી ગઈ છે. સો એવા ક્વેશ્ચન આન્સરનો વ્લોગ બનાવવો છે. શું કરીએ, ક્યારે બનાવીએ એ કમેન્ટ કરો પહેલાં કે ક્યારે બનાવીએ. એના માટે મારે તમને કહેવું પડશે. હું પહેલાં કહી દઈશ કે ભાઈ તમે આજે મને કમેન્ટ કરી દો કે ભાઈ ક્વેશ્ચન આન્સરનો વ્લોગ બનાવવાનો છે, તો તમે તમારા બધાના ક્વેશ્ચન્સ જે છે એ તમે મને કમેન્ટમાં જણાવજો એમ. હવે ઘરે પહોંચવા આવ્યો છું, ખાવું છે, ભૂખ લાગી. દૂધ વૂધ લેકર આ ગયા હું મેં. और આંટી જી, આંટી જી, આંટી જી આજે જાગી રહી છે પાર્ટી, કેમ કે 11 વાગ્યા છે. કે ઊંઘતી હતી? ઓ 88 નંબર, 88.
88 લખ્યું, બીબી લખ્યું.
અચ્છા, ઊંધું ઊંધું હું કા લખ્યું? મને તો 88 જ વંચાયું, મને 88 જ વંચાયું, એટલે હું એ જ વાંચીશ. શું વાંચીશ?
ઓકે,
શું
88.
પાડી એ ફોકે ચડી છે હો.
તારી જાતના બાવા લઈ જાય.
એ અબે સાલે.
અબે સાલે. સામળાલાલ.
हाँ.
कैसा है?
ठीक है.
ठीक है, ठीक है.
એક પોઝિશન.
અરે યાર, એમાં ચા બનાવવાની હોય.
ધો, પેલા ધો આને. ચલ ધો.
ખબર નથી પડતી સાલા.
ચલ ધો એને.
જા અહીંયાથી.
પેલા ધો એને.
મગજ જ નથી બિલકુલ. ચાલો.
જાને અહીંથી.
કિશન, મગજ તારી માં.
મમ્મી, તને કીધું આને એવું નથી, તારી માના કેમ કીધું?
તો તારી માના જ કોણ, બીજું હું કહું?
તરસની આયા તુજકો.
परेशान मत कर दो अभी, चल। मूवी देखते चल.
હું છે ભાઈ? હું છે?
उसको परेशान मत कर.
હું છે તારે?
જો દુકાનમાં તારો પક્ષ લેવાનો, ઘરે આવીને એનો પક્ષ લેવાનો, બરોબર?
હા. હા.
મારે બે બાજુ રહેવાનું, મારે ઘર નહીં રહેવાનું.
હા. હાડા તું છાસમાં ને ઘીમાં બેમાં આંગળીઓ બોળી રાખે એવો છે.
ઘરે તાર મને કઈ નહીં કરું, બરોબર?
હા.
દુકાનમાં તારો આગળ ઘરમાં.
ઉન્નતિ આજે ને તારું વાત કહી દઉં પેલી ઉન્નતિના છે.
મેં કહી દીધી.
કઈ? હું
કાલ વાળી આખી સ્ટોરી.
તમે આજે જે વસ્તુ પેલું એ કરી એની વાત કહી દઉં.
ચાલ ચાલ, હાલો મૂવી, તને મૂવી મસ્ત બતાવો.
કહી દો ને.
આપણે મૂવી જોઈએ.
ના ના, કેવા છે ને, એ એક નંબર વાત છે તો.
અરે મસ્ત સાઉથનું મૂવી જોઈએ. શાંતિ ભાઈ નહીં કેવું કઈ.
સો ગાઈઝ, અભી બજ ગયે રાત કે 12. હું કેમ હિન્દી બોલું? સો રાતના વાગી ગયા છે 12 અને જમી વમીને બેઠા છીએ મસ્ત. અહીં બેસવાની આદત પડી ગઈ છે હમણાં. હા હા હા, જે પવન આવે છે ને ઠંડો ઠંડો, મોજ મોજ. બ્રો, ગાદલું લઈએ ને એમાં અને ઓશીકું લેતા આવજે, ત્યાં પડ્યું ને. સો ભાઈ, આજનો વિડીયો મારો આટલો જ હતો. મારી મસ્તી, અમારું આવું જવું, ખાવું પીવું, રહેવું, બધું આ જ હતું કહેવાનો મતલબ. અને બાય બાય. I hope તમને વિડીયો સારો લાગ્યો હશે અને મેં તમને કહ્યું એ પ્રમાણે કમેન્ટ કરજો. જો તમારે ક્વેશ્ચન આન્સરવાળો બ્લોગ જોઈતો હોય, તમારે અમારા વિશે કંઈક બીજું જાણવું છે, આ છે તે છે, બરાબર? સો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.